જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મારો નાનચકડો બ્લોગ છે, તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું આજે આવી ગયો તો ઢાબા ઉપર, તો તમે જોઈ શકો છો ઢાબાનો કેવો નજારો દેખાય છે. બહુ સરસ નજારો છે ભાઈ, તમે જોઈ શકો છો. આજે હું સાયકલ ચલાવતો હતો, એ મારી સાયકલ આ પડી, જોઈ શકો તમે. બસ તમે આ જોઈ શકો છો કેવો મસ્ત નજારો આવે છે.
હાય હાય, કિતના સુકૂન.
અને યા તમે આ જોઈ શકો છો, એ અમારા ગામનું ટાવર છે, જે અમે ટાવરની નજીક જ રહીએ છીએ. અને તમને કદાચ થઈને ઓલી સાઈડથી હું બતાવું, અમારું ગામનું મંદિર બહુ સરસ છે ભાઈ, તમે જોઈ શકો છો. આ જો હું તમે જોઈ તો હું તમને થોડુંક આગળ જઈને બતાવીશ, કેમ કે મંદિરનો નજારો કંઈક આવો આવે છે, તમે જોવો છો. મારે ઝૂમ થતું નહીં ને કે તમને અહીંથી તમે જોઈ શકો છો. અહીં જો મંદિરનો નજારો કંઈક. બસ આવું ઘર છે. આ અમારી બાજુમાં ઘર છે, તમે જોઈ શકો છો. આ ઢાબાનો નજારો, આ મંદિર અને આ બાજુ પણ કંઈક મસ્ત નજારો આવે છે. એટલે કોને ઢાબા ઉપર આવીએ એટલે સુકન જ મળી જાય છે.
હાય હાય, કિતના સુકૂન.
આ જોઈ શકો છો નીચે કેટલું. જો બ્લોગ સારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી RS blog, એટલે કે હું હમણાં નોમ ચેન્જ કરી નાખીશ, RS બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. આ તમે નજારો જોઈ શકો છો, કેવો મસ્ત નજારો છે. મેં તમને નજારો બતાવી નાખ્યો છે. તો નવરાત્રિ પર આજે દશેરો છે ને સચિનભાઈ, આ દશેરો ને?
હા સર.
દશેરો છે એટલે કોને ગરબીએ જશું જોવા, તો બ્લોગ બનાવીશ.
પછી અહીંયા જઈને તમને બતાડશો કે અમારી ગરબી કેવી છે.
હું તમને બનતો સુધી બ્લોગ બતાવીશ. પછી બ્લોગ તો હું બનાવીશ જ. હવે મારો એક બ્લોગ દરરોજનો આવી જશે.
તો તમારા સપોર્ટની જરૂર છે, તો તમે સપોર્ટ કરજો મને.
અને વિડીયોને લાઈક કરજો.
અને તમે આ જોઈ શકો છો, બીજું પણ મંદિર છે. હું તમને ઝૂમ કરીને બતાવું. હા, જોઈ શકો છો. અમારા ગામમાં કુલ ખૂબ બધા મંદિર પણ છે. જો કદાચ થઈ અને મંદિરના કાટ લેવા થવાનું થાય તો હું તમને મંદિરનો બ્લોગ બતાવીશ. તો આટલે અમે બ્લોગમાં અમારો બ્લોગ પતાવીએ છીએ. જો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારા RS બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.